નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું બધાનું સ્વાગત છે. તો જે દઈ પોટ આવે છે, આપણે દહીં જમાવીએ છીએ, તે દઈ પોટ કેવી રીતે બનાવવામાં આવે છે માટીમાંથી, તો આજના વિડીયોમાં હું બધું જ તમને બતાવવાનો છું. એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, લાઇક કરીને હાઈપ જરૂર કરજો. હાઈપ કરશો એટલે મને પોઈન્ટ મળશે. તો ચલો આપણે જોઈએ કે દઈ પોટ કેવી રીતે બનાવવામાં આવે છે. તો મિત્રો, આપણે પહેલાં થોડી માટી લઈ લઈએ. માટી લઈને સરસ મજાનું એક નાનું દઈ પોટ બનાવી દઈએ. તો બધા જ મિત્રો વિડીયો ઉપર બન્યા રહેજો અને વિડીયો ધ્યાનથી જોજો. બહુ સરસ મજાનું આપણે દઈ પોટ બનાવવાનું છે અને દઈ પોટ બનાવીને તેના ઉપર કલર, લાલ કલર લગાવીશું. કલર લગાવીને એના ઉપર થોડીક ડિઝાઇન ટાઈપ આપણે લીટી પાડીશું એની. તો ચલો આપણે દઈ પોટ પહેલાં બનાવી લઈએ ધારવાળી. થોડું નજીકથી બતાવજો અમારા મિત્રોને, મોબાઈલની સ્ક્રીન ઉપર રાખો એટલે સરસ દેખાય. તો મિત્રો, તમે બધા ધ્યાનથી જોતા રહેજો. આ રીતે બનાવવામાં આવે છે દઈ પોટ આપણું અને આની અંદર દહીં જમાવે, દહીં બહુ મીઠું થાય છે. તો બધા મિત્રો એકવાર જે માટીનું આપણે જે દઈ પોટ બોલીએ છીએ, દઈ પોટ એકવાર માટીની તમે ઉપયોગ કરો અને તમારા ઘરે જમાવો, પછી જુઓ કે કેટલો ટેસ્ટી દહીં જમાય છે અને કેટલું ટેસ્ટી દહીં બને છે. તો આપણું દઈ પોટ તો તૈયાર થઈ ગયું છે સરસ મજાનું. હવે એના ઉપર આપણે લાલ રંગ લગાવવાનો છે, તો લાલ રંગ લગાવી લઈએ. તો બધા મિત્રો વિડીયો પર બન્યા જ રહેજો. તો ચલો તમને પહેલાં આપણે લાલ રંગ બતાવી દઈએ, અહીંયા નજીકથી બતાવીએ. તો મિત્રો, આ બધો લાલ રંગ છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો. પણ લાલ રંગ છે એ કોઈ જાતનું કેમિકલ નથી, આ પણ એક લાલ માટી જ છે ભાઈ. તો ચલો આપણે એના પર લાલ રંગ લગાવી દઈએ. સરસ મજાનો. અને મિત્રો, હજુ આના સુકાયા પછી પાછું પણ લાલ રંગ લાગવાનો જ છે. ચાકડા ઉપર પણ આપણે લાલ લાલ રંગ લગાવ્યો છે અને એના પછી સુકાયા પછી પણ લાલ રંગ લગાવવામાં આવે છે. અને પાક્યા પછી સરસ મજાનો એકદમ દઈ પોટ સરસ મજાની દેખાય છે લાલ રંગની. તો પોલિશ પણ બહુ સારી આવે છે. તો આપણે હવે એના ઉપર થોડીક લીટી પાડી દઈએ તો થોડું સારું લાગે, ફેન્સી લાગે. તો આ રહ્યું આપણું સાધન, તમે જોઈ શકો છો સરસ મજાનું. તો આનાથી આપણે એની લીટી પાડી દઈએ. પહેલાં આપણે ત્રણ લીટી પાડીશું ને તો બહુ સરસ દેખાશે, થોડી ફેન્સી દેખાશે આપણી દઈ પોટ. તો મિત્રો જોઈ શકો છો કે આપણી સરસ મજાની ફેન્સી તમને દેખાતી છે અત્યારે. એક અંદર પાડી દઈએ આપણે.
તો સરસ મજાની આપણી દહીં પોટ તો બનાવી દીધી છે. ચલો આપણે પહેલાં ચાકડો બંધ કરીએ અને પછી જોઈએ કે કેવી લાગે છે દહીં પોટ આપણી. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની દહીં પોટ આપણી બની ગઈ છે. તમે પણ એકવાર આવી દહીં પોટ માટીની ખરીદો અને અંદર દહીં જમાવો અને દહીં કેટલું ટેસ્ટી બને છે પછી જુઓ. હવે મિત્રો, આનું છે ને આના ઉપર આપણે એક સરસ મજાનું નાનું ઢક્કન બનાવવાનું છે. તો ચલો આપણે ઢક્કન પણ બનાવી લઈએ. તો મિત્રો, આપણે હવે સરસ મજાનું ઢક્કન બનાવી લઈએ પહેલાં તેના ઉપર. તો મિત્રો છે ને હજુ આપણે આના ઉપર કલર કામ સુકાયા પછી થાય ને ત્યારે એકદમ ફેન્સી દેખાય છે, સરસ મજાનું. તો આપણા ઘરમાં પડ્યું હોય ને તો પણ સારું લાગે આ તો. તો આપણું દહીં પોટ પણ તૈયાર છે. તો તેનું આપણે માપ જોઈ લઈએ પહેલાં કેટલું આવે છે. તો થોડુંક આપણે મોટું બનાવી લઈએ હજુ. હવે આના ઉપર આપણે ફરી લાલ રંગ લગાવી દઈએ. તો સરસ મજાનો આપણે લાલ રંગ લગાવી દીધો છે. આના પર પણ આપણે એ જ જે લીટી પાડી હતી તો એ લીટી જ પાડવાની છે. તો આમાં પણ થોડુંક સારું દેખાય આપણને ડિઝાઇન ટાઈપ. તો આમાં પણ આપણે ત્રણ જ લીટી પાડવાની છે આ જ રીતે. હવે ત્રણ લીટી આપણી પડી ગઈ છે. ચલો આપણે ત્રણ લીટી તો પાડી દીધી, પણ અહીંયા પણ આપણે જોઈ લઈએ કે કેવું લાગે છે. નાની લીટી અહીંયા પણ આપણે લઈ લઈએ. સરસ. બહારની તરફ પણ આપણે લગાવી દીધી છે. હવે આપણે એને કટિંગ કરી દઈએ અને જે દહીં પોટ હતું એના દહીં પોટ ઉપર આપણે ઢાંકીએ તો આપણને ખ્યાલ આવે કે કેવું લાગે છે. હવે સાઈઝ કેવી છે એ પણ આપણે જોવી પડશે. ચાકડો બંધ કરી દઈએ. તો મિત્રો, આ રહી આપણી દહીં પોટ જે પહેલાં બનાવી હતી. હવે એનું ઢક્કન આપણે એના ઉપર ઢાંકવાનું છે. તો જોઈએ તેનું ઢક્કન.
તો આપણે સરસ મજાનું ઢક્કણ પણ એના ઉપર ટાંકી દીધું છે. તો આ રહી એની તે જે પકડવાની બેઠક છે ઢક્કણની. તો આ રીતે બનાવવામાં આવે છે દહીં પોટ. તો મિત્રો, તમને આ દહીં પોટ કેવું લાગ્યું? તો આજના વિડીયોમાં આપણે જે દહીં પોટ બનાવ્યું છે, કમેન્ટમાં તમે મને જરૂરથી બતાવજો કે કેવું તમને દહીં પોટ લાગ્યું છે. તો નવા વિડીયોમાં આપણે શું અલગ આઇટમ બનાવીએ એ કમેન્ટમાં પણ તમે જણાવજો. મને કમેન્ટમાં કહેશો તો એ પણ આપણે આઇટમ બનાવશું. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં. Okay, bye.